મહેસાણા ખાતે આવેલ સમાજ કલ્યાણ હસ્તક ચાલતી હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને હેરાનગતિ. મહેસાણા આરટીઓ ઓફિસ પાછળ આવેલા ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ સમાજ કલ્યાણ હસ્તક ચાલતી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીનીઓ માટે છાત્રાલયમાં રહેવા જમવાની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવેલ છે. તેની ગ્રાન્ટ સરકાર ચૂકવે છે. આ છાત્રાલયમાં વિદ્યાર્થીઓને ફક્ત એક જ ટાઈમ જમવાનું આપવામાં આવે છે. આ બાબતે બનાસકાંઠા જિલ્લાના વિદ્યાર્થીઓના વાલીનો ફોન મહેસાણાના સાબર આવાજ રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણાને આવતા તાત્કાલિક વિદ્યાર્થીનીઓને મહેસાણા બોલાવી કલેક્ટર સાહેબને રૂબરૂ શ્રી ભીખાભાઈ એ મકવાણા નંદાસણ, શ્રી કૌશિકભાઈ પરમાર બાલિયાસણ તેમજ રમુજી પરમાર મહેસાણા દ્વારા રજૂઆત કરવામાં આવી. તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓને ન્યાય મળે તેવી કલેક્ટર સાહેબ તેમજ સમાજ કલ્યાણ અધિકારી મહેસાણાએ ખાતરી આપી હતી. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા.
ખાલી ટિફિનનો જ પ્રશ્ન છે.
પણ તો તમે સવારે વહેલા બનાવવાનું કહો ને,
કહી દીધું, કહી દીધું.
સર, કહી દીધું.
સોમવારથી એ વ્યવસ્થા ગોઠવવાનું કહી દીધું એમને.
પેલા બનતું જ હતું આઠ વાગે.
હા, અને હવે હવે એવું કહે કે અમારથી ના બને કે અને અમને પેલા એવું કીધું કે તમારે મેનુ પ્રમાણે હશે ને તો કે તમને ટિફિન નહીં મળે. તો અમે કોઈએ મેનુ ના માંગ્યું, પછી અમને પૂછ્યા વગર એમને એવું કર્યું.
કોન્ટ્રાક્ટ સર બદલાઈ ગયો છે. ગઈ વખતે જે એજન્સી ઇવેન્ટ મેનેજમેન્ટ કરીને એજન્સી છે, કિંજલભાઈ ચૌધરી કરીને છે.
કોણ હતું કોન્ટ્રાક્ટર? કોણ કોણ નામ બામ તો તેને બોલાય, ખખડાવો એને
એમને સર કાલે બી ફોન કર્યા, આજે બી ફોન કર્યા, તો કે
કહી દીધું સાહેબ.
બોલાવો કે ભાઈ આ રીતે સાહેબ બોલાવો.
સોમવારથી ચાલુ કરીશું. એ કે સર વાયદા જ આપે રાખે છે.
કહ્યું સાહેબ, એમને એવું કહ્યું કે સોમવારથી વાંધો.
આજે અત્યારે હાલ તાત્કાલિક કહો, અત્યારે દુકાનો જવા દો કે ભાઈ હડો આ રીતે સાહેબ બોલાવો.
હમ.
અને એમ કહેજો કે જો કોઈ પ્રશ્ન થશે ને તો ફોજદારી.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.